નમસ્કાર. આજે તારીખ 8 તારીખને સોમવારના સૌ ખેડૂત ભાઈઓને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો લાલ ડુંગળીની આવક જૂના વેબ્રિજમાં જ આજે પણ ઉતારવામાં આવેલી છે અને હાલ શનિવાર કરતાં આવકમાં વધારો આજે જોવા મળ્યો છે. આપ જોઈ શકો છો, જૂનો વેબ્રિજ આખો ફૂલ થઈ ગયો છે અને ઉતારવાનું કામકાજ અત્યારે ચાલુ જ છે તમામ જગ્યા ઉપર. તો બસ આટલી જ આજની આવક રહે છે. આજની અંદાજિત આવક વિશે વાત કરી તો 7થી 8 હજાર કટ્ટાની આસપાસ આજની લાલ ડુંગળીની આવક રહેલી છે. તેમજ મિત્રો, બજાર ભાવ વિશે વાત કરી તો હાલ 4-5 દિવસથી તો ડુંગળીની બજારમાં મંદી જોવા મળેલી છે. આજે કેવા રહે છે બજાર ભાવ તે હરાજી શરૂ થાય એટલે આગળ વિડીયોમાં જાણી લઈએ કે આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ. બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. ધન્યવાદ.
હા,
181 રૂપિયા,
બેટા હે ના ના.
181 રૂપિયા ભાવ થયો પીળી પત્તી.
ગણપતિ કરો ભાઈ, લખો ભાઈ.
આના નકરા 81 રૂપિયા છે બે તા એમ.
ગણપતિ શાન શાન કરું ને.
ઉપાધિ કરવા વાળો આવી ગયો. હાલો, ઉપાધિ કરવા વાળો આવી ગયો. 146 રૂપિયા મીડિયમ ક્વોલિટીમાં છે. 146 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ છે. 146 રૂપિયા ભાવ થયો. 111 રૂપિયા ગુલટી છે. 111 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તીની ગુલટી છે. મીડિયમ સાઈઝ છે થોડીક મિક્સમાં આમાં. 111.
તો હવે છવ્વીસ. શાન લખો, શાન 126 કોણ દલાલે ભાઈ?
126 રૂપિયા. પેતું ને એવું બધું મિક્સમાં છે. મોટી સાઈઝ હોતી છે આવડી. 121 રૂપિયા ભાવ થયો.
ઓલી એવી લેવી નથી ને.
171, 171 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે. થોડીક ક્વોલિટી જોઈએ તો થોડીક સારી છે, પત્તી સારી છે. 171 રૂપિયા ભાવ થયો. બાકી મીડિયમ સાઈઝ મીડિયમ જ છે.
36, 41, 46.
46, 51, 56, 156, 156માં કાઢો ભગવાન.
156 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટું બધું મિક્સમાં છે, કસ્તર વધારે છે આની અંદર. 156 રૂપિયા ભાવ થયો.
જય લક્ષ્મી લે ખાતા. અરે, હારો માલ છે આ. લેવી હે? વિશાલ માલ હારો 67.
166 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, કસ્તર નથી આની અંદર, ચોખ્ખું કરેલું છે.
આ કેટલી છે જયલક્ષ્મી?
166 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ મીડિયમ છે, મોટું નથી.
156, 61.
161 રૂપિયા. એકદમ ગોળદડી છે. 161 રૂપિયા ભાવ થયો છે. માલ એકદમ સૂકો છે. 161 રૂપિયા ભાવ થયો છે. ઝીણું જોઈએ તો આની અંદર મિક્સમાં છે. 61.
161.
126 રૂપિયા. 126 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટી જોઈએ તો સારી ક્વોલિટી હોતે મિક્સમાં છે. લાલ ક્વોલિટી સારી હોતે મિક્સમાં છે. પત્તી નીકળી ગયેલા હોતે છે આની અંદર મિક્સમાં. 126 રૂપિયા ભાવ થયો છે.